લે સીટુ જા યાર, લે સીટુ જા યાર,
હું ચીલા બોલા
લે અંદર પૈસા ના કરતા. લે કઈ નહીં યાર, રમવા નહીં દેતો કોઈને. પેલો બંદો આવીને મારી જાય, ખબર નહીં પડતી તને યાર.
આ પેલી મસ્ત ગરમ ચેવે પડ્યું યાર આ
શિખર શું છે શિખર હેડી આવે
નહીં ક્યાં ટળો કોણ ક્યાં ટળો રંબા દો ત્યાં કન હેરાન કરો યાર, રંબા દેતા નહીં.
તો બતાવી દોડે ઓટો મારતા આઈએ. ઓટો મારવા જ જાવ. હા, આ છોકરા તો બખાડો કરી પણ.
ઓ ચમ બખારો કરી રહ્યા તમે?
એ આવું કરો લે.
હા,
માર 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 ઓના
આવું આવું લે આમાં તો
આ કોઈને મારવાને હું બંધ કરો ને ઘેરથી ઊંઘો આમ શાંતિથી.
પણ રંબા દો કાબા યાર, તમાર બાનું શું જાય હે?
હું આટલી રાતનો રમી રહ્યો તે
લે એ છોકરો, આ બધું ના રમવાનું હોય.
તમારી ઓછો બાળી છે કોઈ?
અરે વાસો પડી નહીં. આ જો આ ફોનમાં જોજો તો જો વાસો બીજી આવી છે.
એ તો માર તો ઉંમર થી એટલે.
પેલા તો પેલા ફોન હતા તન
હા તો અમે હિંમત કહીએ.
અરે પેલા દુકાન હતી ને દુકાન, એટલે દુકાનમાં બહુ ફોન જોયા. પેલી ડેરી બેઠા બેઠા
પેલા તો પેલા હીરો આવતો, નંબરિયા વાળા આવતો.
હા
અરે નંબર એ વાળો નતા, પણ જેવો સ્ટાર્ટિંગમાં ને હેર્યો ને તો ડેરી હતી, ડેરી પૈસા આવતા ને લાવી દીધો ફોન તરત જ.
હા એ વાત સાચી હે. મોબાઈલ બહુ ના રમ રમ કરાય, ઓછી જતી રહી ખબર હે.
હા,
રાતનું તો જબર ફોક્સ પડે, પાછું સીધું ઓછો મસર કરે.
ફોન જતું રહેતું તો
એમ નહીં, અને રમો તો આવું ના રમો, બધા ભેગા થઈને કોક અમે તો વાર જાણા હતા ને, હવે
હા
હા અમે તો કેવું રમતા ખબર, હંતા ગો ને એવું બધું રમતા.
પૂછો. હા,
લે એવું રમાય, એનાથી શરીરે સારું રે.
પણ આ
દોડવાનું રમો,
પણ આ ચોમામ ચો હંતા ગો એ રમ
લે દાડે રમો. અત્યારે ભેગા થઈને બધા ગીતો ગો, એવું બધું કરો.
તમે બેઠા બેઠા ચોમાની અંતાક્ષરી રમો.
હા
પણ દાડા રમીએ કહો નિહાળ જઈએ
લે રાતની વાત કરું હું, તમે અત્યારે કોઈ ગીતો બીતો ગો, વાર્તાઓ કહો તો છોકરાને ખબર પડે. આ મોબાઈલમાં બેસી જાય, ઓછું ના બગડી બીજું કોઈ.
તમે.
આ મેગી આ બાલ કરી અને હમન હમ જા બાલ તો શીખવાડ્યું આપે, બીજું કોઈ શીખવાડ્યું નહીં.
અલે આ ગોબરોજીને કયું કહેતા નહીં ને એટલે આ બીજું કોઈ નહીં, બે નહીં.
હા, આ ફટવાડ્યા જોડે રહીને
લે
હા
ફોન લઈ આલે આવડા આવડા.
કાબા માર કાકો ખમતા નહીં, હું એ ખમતો નહીં, મોઢા પર કેવા વાળી રાખું હું. હોવે
હવે બે ફૂટનું હા, અને એક થાપે ભય પડીને બેસે, એમનો કાકાને બોલાઈને આવશે, એના કરી શાંતિ બેસી જા.
શું કે હા એને શું કે શું કહેવા માંગે કે ખબર ના પડી.
હા
એટલે મોઢા પર કહી દઉં જે હોય હું.
એટલે શું કેવું પણ મોઢા પર
હા, તો કહી દે ને જે કેવું કહી દે મોઢા પર. શું કેવું
તમે ના બોલ્યા હાલ,
હું
શું કેવું કે શું કેવું?
તમે ના નહીં પડતા રમવાની. અમારો મોબાઈલ અમે રમીએ કે ના રમીએ તમારું લેવા દેવા,
અને ના પાડે નહીં રમવાનું તે
એટલે
તમે તમારા કોમે જો કે
પેલા એ
હા હા વાત સાચી. અત્યારના છોકરા કશું ના કહેવાય. અત્યારે શું બાપે ફટવાડેલા હોય, આપણે કોઈ એટલે સીધું ઊંધું પુરાણ ચાલુ કરી દઈ. એટલે હું ભલાઈનો જમાનો નહીં રહ્યો, બીજું કોઈ નહીં.
એમ નહીં, આપણે આ ગટુજીનો તો સારો હા, પણ આ તો અમે મેગી કપારો અમે બોલો થઈ ગયો, કપાટર થઈ ગયો અમે.
બાલ ના ચલો કી
હા એ જવા દો ને ભાઈ.
હા
જાડો તમે.
ન જોઈએ તાર ડોને
યાર હસી
હારો હા,
જાડે ઘેર જ વાત કરશો.
ખરેખર બાજીની પથારી લાગી નાખે ગાળો હોજ પર રાત ભર તરત પહેરી જ જવાનું. દસ પંદર ગાળો હતો. આ તો આપણે કાલ આવીને બંધી મિલ દો બધે કે દસ આવે ચો લેવા આવે.
હાજી
એ ભગત, આ ચી હા ભાઈ યાર તો હેડા દે.
હા હા, હેડવા જઈએ,
ચશ્મા પગત ના એને દેખાતો તમને નહીં.
હા, એટલે ભગત દેખાય યાર, લાલ પાઘડી અને તમારે દેખાતા નહીં કારણ ચોમાસ.
વાત સાચી. બોલો, હેડવા
ચો હેડા દે,
હેડવા હેડે.
જઈએ.
હેડો હેડે.
હા,
હા,
એના કરતા લો હેડો આપણા મંદિરે ભજન હી.
મંદિરે બધા નહીં,
ઉવ્વ,
કને રાશે મંદિર રાજમાં?
મને તો કોઈ ખબર નહીં.
આ ગોબરાજી બધા કેમ બેઠા હતા? મારા ફોન આવ્યો.
એવું મને તો કઈ વાત જ નહીં થઈને આવી તો, એટલે તમે હેડે ચાલો હેડે તા
હવે ચાલો જાવ નહીં, હેડો ભજનમાં.
હેડો તો આપણે ભજનમાં, એમાં હોય ભજનમાં મજા આવે.
લહડા હતા ને ભજનમાં. હવ
હા,
હા, બાર વગાડીને પ્રસાદ ખાવી છે.
રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ગોર અંધારો. ગુરુજી મારા આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો, ગુરુજી મારા આવેલ મન કો સુધારો.
હા ગોબરાજી, મેં તમને કોમ આપ્યું હતું, તમે કમ્પ્લીટ કોમ કર્યું હે?
હા, ઓવે
કોઈ ભાઈ બાકી રાજે નહીં બાઇકમાં?
કોઈ બાકી રાખ્યા નહીં. એના ઘેર જો એરા બે જણા હતા, કાપઈ અને ભગત, તે એ દુશ્મન કહીને આવ્યો.
બરોબર.
બરાબર.
કારણ કે હવે ભજનનો ટાઈમ થઈ ગયો, હજી કોઈ આવ્યું નહીં એટલે મેં પૂછ્યું તમને.
અને હા, ગફુરજી તો કીધું ને તમે.
ઉવ્વ ઉવ્વ, બધાને કે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ.
બેહો, આવો
જય ગુરુ મહારાજ.
ભજન કને રાશે પેલા કીધું.
આવો આવો આવો, બેહો
જય ગુરુ મહારાજ.
ભજન કને રાશે?
બેહો બેહો. ભજન બધું તમને કહું, પેલા બેહો તો ખરા શાંતિથી.
એટલે આ તો કપૂરજી આવતા હતા એટલે અમને ખબર પડી.
એટલે ભગત મંદિરે દર્શન તો કરો ભગવાન.
હા,
તરત બેસી જાય ભગત.
ઓય,
આ ઊભા થાવ, ઊભા ભાઈ ગયા હો.
તાણી
બેઠા બેઠા દર્શન કરી.
આ બધું આપણે કહેવા ન ભજન બધું.
આટલી ઉંમરે યાર ગોડા કરી એટલે પછી
બચપનમાં ઘાટે હે, આખી જિંદગી લાગે. હું કેવું હે,
નહીં, અમને તો આ વિષ્ણુ ભગત ને કીધું જ નહીં કોઈને ભજન તો.
એટલે ગોબરાજી નતું ઘેર કીધું હોય.
તમારે ટ્યુશન પૂછી લીધું એ તરત કંટાળ્યો પછી યાર વધારે બોલાવો હો.
મારો ઘેર વાત નહીં થઈ.
તમારે ટ્યુશન પૂછી જોજો, બધા કઈ ના આવ્યો હું એ નહીં.
પણ એટલે મેં કઈ દિલ આવી ગયું, હું લેતો આવ્યો.
અરે હાજર નતા.
અમે આ તો ખાલી કીધું ના, ના ગફુરજી કીધું ના કે તરત.
હા,
તમારે ડોશી અમે ભૂલકણી, એને ખાવાનું જ યાદ રે.
હું બે ટાઈમ ખાવાનું ખાવું હોય.
મને કે મારા અપ્પા અને ગેમા પાન લઈને કિલો મોરૈયો લઈને આવતી હતી. એ અપ્પા કરે કહેવાય લે, કિલો કિલો
અલ્યા,
અલ્યા મોરૈયો નતો, હાંભુ નો ના થાય.
મોરૈયો ઠોકી જાય. આપના દોડા નતા, અહીં ડોશી તેલ લેવા જાય તો.
અમે ઓળખીએ આબુના દોડા.
એ ગફુરજી, આપણે ઘરની વાત નહીં કરવાની, આપણે ભક્તિ કરવાની છે.
હા હા,
પણ એ નહીં, મોણા મોરૈયો
જોડો બાબા ભજન.
ભક્તો બીજા નહીં આવ્યા ગામમાંથી?
ખાઈ જાય.
હા
હા, ઓ ભક્તો બધા કીધું હોય, બધા હમણાં આવી જાય.
ભક્તો બીજા નહીં આવ્યા?
હા, આપણે ભજન ચાલુ કરો હવે.
એમ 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 નહીં કે
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
મોટા ભગત આયા.
જય ગુરુ મહારાજ.
ઓ ગોબરાજી, તારો કા મોણા હે અપ્પા લીધો બરોબર.
હા.
હા, એ વાતો હવે ડોશીઓની પડી રાખો ને, આપણે ભજનની ચાલુ કરો.
હા,
આપણે ડોશીની ખેંચી એટલે ચેવી ટણી ટણી.
ના ના, આપણે જે હા જે કોમે.
અલા ભાઈ, ભજન કરવા આયા, ડોશીઓ વાતો કરવા નહીં આયા.
ઓય આપણે ભજન કરો, ગુરુનું નામ લે, હું કેવું હે
હા રઘુજી આવો.
બેજા અમદાવાદ.
જય.
અમુક ગુરુજી
આ શ્રાવણ મહિનો ચાલતો હતો એટલે મૂકો આપણે હરખથી બધા ભજન બોલાવીને ભજન કરીએ.
હા,
આપણે આયોજન નેનું પણ મંદિરમાં મજા આવે.
ઓય
આપણે કોઈ મોટો માઇક બાઇક લાવે નહીં, આપણે જેવું આવડે એવું ભજન ગાવ.
હા,
ખાલી મોજ મસ્તી.
મોજ એટલે એ પણ આપણે ભગવાનનું નામ લેવે.
હા, ઘણી વાર વગાડો તો કી પછી વગાડજો પછી.
મને ના વગાડાય.
એ આમાં તો હવે જેને ભજન આવતું એ ભજન ગાવાનું ચાલુ કરી દે.
હા હા, ચાલે.
જેને જે આવડે.
હા, ભક્તિ કરવાની ભક્તિ.
ગીત તો ગઈ નાખું હું પાછું.
ભજન લ્યા,
એને જેને જે આવડે.
ભજન ગાવાના છે આપણે.
એટલે ગોબરાજી આમાં હું ઘૂઘરા નાખ્યા હું?
આ ફોડી નાખશે, લઈ લો નહીં ડોશી.
મોય આવે તો ના આવે.
ભૂલી છે
હા, ચાલુ કરો.
હું ઢોલ એકલો ચાલુ કરું?
એટલે તમે વગાડો તો ગોબરોજી ચાલુ કરી.
હા, તમે ચાલુ કરો, હું ઢોલ વગાડું.
હા, આપણા ભગત હારા, ભજન હારા ગઈ.
હવે હવે
ઓવો ઓવો.
મટુજીને કે તમે હારું સડાવો શરૂઆતમાં ગણપતિનું ભજન હારું હોય ને એવા ગણેશજી બે આવે.
પેલા ગણપતિ બિહારવા પડે એટલે ગણપતિ નું કહું.
થોડો ચાલુ.
હા, ગોતા હેડો હવે.
ચાલો તો કે ચાલુ અત્યારે અડધી રાતે.
એ નહીં, આપણે પેલા
ચા ચા યાદ કરાવી ચાલો.
બાકી બોલે કે ચાલો.
ભલોજી તો આયા ભલોજી,
ચાલો મારે એમ બોલ્યો.
હા, એમ કોક ચાલી
ભલોજી, ભલોજી
અહીંયા કોઈ નક્કી નહીં હોતું યાર.
બાદ ગયા, બાદ ગયા. અમે અમે કોઈ બાકી ના રાખીએ એવું કેવું આપણે. અમે બધી વાત લઈએ,
વાત વાત તમે સાચી.
પેલા કેવડાવી તું ગલ્લાવાળા હું પાવ કે મારું મન છે ને યાર, ખોટું મોની યાર એમ.
બધા જ કેવડાય છે. ના ના, કેવડાય.
તાણી.
એ સેટ થઈ ગયું? સેટ થઈ ગયું. એ સેટ તો કદાચ થઈ ગયું.
થઈ ગયું સેટિંગ આગેવાન. ગણપતિ નામ લેતા હે.
એ તો સારું હોય હું સેટ કરું.
તમે ચડાવો કે ગણપતિ?
મને ગણપતિ ની ભજન પ્યારું ઓછું ફાવે, મને તો બીજા ફાવી.
એક એક કરી કો ભાઈ વેલ્યુ જાય તો.
મથુજી એકલા આગેવાન, પેલા બીજા આગેવાન આવે જ ને ભલે તો સારું રોતી
હા હા, તે આપણે યાર હંગાત ગઈ છીએ ને બહુ હતો.
નકવા એના પછી હારો ગઈ.
ગોબરાજી, હજી આપણે એક માણસ દેખાતો નહીં.
હા, હા, હું એ જ વિચાર કરું તાર કઈની વાતનો.
ગણપતિ કોણ તૈયાર છે?
ઓઢો ઓઢો.
હા,
આવા ઓટાના પોતે ગણપતિ કદી બેઠા નહીં, એ હું ગણપતિ બિહાર.
અલ્યા ભજનમાં જાય ભજનમાં.
ભજન ભક્તિ લાઈન નો માણસ છે
તાને
વાત વાપરી હે, ભજન જોરદાર ગાય વાઢો તો.
ગમે તે. ઉવે
ઓવે.
આમ તે બોલાવો વાત
એ છોકરો, એક જણો જઈને બોલી આવજો
વાય કાઢ્યું તું પણ હજુ આવ્યો ચમ નહીં. જાજે
ફટાફટ જાજો હો.
પેલા કાળો મહારાજ ને.
ભજન હિમ કે છે તરત દોડીને આવશે એ તો.
હા,
કાળું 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 મારે ભગત હે.
નહીં તાણ
ચાલો
એ નહીં પણ ગણપતિ એક નંબર બે.
હા, લ્યો
તમે થોડા આગા પડો, નજીક થોડો
એ આપ થોડા આવો નજીક, કેટલા વાયરો બધાને આવી જાય.
હા હા,
આવો ભક્તો, નાના ભક્તો આવો.
હા, પાણી પાણી ચાલુ.
એ ભક્તિ કરતા આવે યાર.
ઓવે
આવે હે.
હમ
એ રાજુ
એમ સટનો બટન ને
હવે કને હવે પેલા વિલન ને
નહીં. હા હા યાર,
ડીંજીનો.
વિલન.
વિલન નો યાર.
હા, એરા દેખાડા નહીં બહાર જતા. આ વન
સતગુરુદેવની જય.
જય.
એમ કેવું પડે પેલા.
હું મારે કો ભજન તો યાર
ભજન.
જય એકલી બોલાવાય
તારે ભજન ગઈ બે બે કરી.
તારી
સદગુરુ લાયો.
હજી પેલા ગણપતિ બિહારે પછી ભજન ગાય.
ભાઈ ગાહો ને.
ભજન ગાહો ને એક કરી ગાઓ.
હા, રાત કાઢવાની હોય છે.
હે આઈ ગયેલો.
એ
કુણિયો લાગો કુણિયો ગીએ.
હે
ઉભરેલો વાઘ મળ્યો લે.
જલ્દી આવો, જલ્દી આવો.
હેડક લે આવે હે ગણપતિ.
એ ચપ્પલ કાઢે છે આ બધો એને બૂટ બૂટ કાઢવા દે પછી એનો આવે યાર.
એવું હોય.
હું કહું જેને ભજન યાદ કરો એનો યાદ કરી લેજો પાવ ને પાવ બધાની સાઈડ કાપે એવો એનો.
હે ઓવે
સીતારામ મજામાં બધા ભાઈઓ?
સીતારામ સીતારામ.
હા લે તમારા
અલ્યા ભાઈ, તમને વાયક નતા મળ્યા?
આ વાયક મળી તો પણ અમાર તો શું હાથે ને હાથે રોટલા ઘડીને ખાવાનું હોય એટલે.
ઓહો, તારા બધું દુઃખ.
વાના વખત તો ભજન મંડળ આખું હુરું પડી ગયું તારી.
હા, મેં બધાને પૂછ્યું કે આપણો ભાઈ એક માણસ ખૂટે છે
હા
બરોબર.
તમારા વગર નહીં, તમારા વગર ગણપતિ બિહાર કોણ?
એ નહીં કોને હું કરાય, પેલો ઓનલાઈન પેલા હાલવા વાળા આવે એમ જોડે મંગાઈ દેવાય કાયમ, એટલે તાર રોજવારી જપા જાય.
હા હા
પણ હવે રોજ રોજ પૈસા ચોથી લાવાય એટલા ઓનલાઈન ઓર્ડર કરવાના?
હા, એ વાત
એટલે એના મફત ના આવે.
મફત થોડા આવતા હશે.
હોય આવતા હોય.
મેં ભાડા તો બે વખત આવતા
ભાઈ ચાલશે ને ભેગું ના બેહાય આપણે હોય ખેતા બરોબર.
હારું તારે આ રાત જાય રાત જાય ને ગણપતિ બિહાર હે.
હા, આપણા તો બધા ભક્તો યાર, એટલે મોટા ના હોય.
હા, ચાલુ કરો આપણે.
શું કેવું?
ચાલુ કરજો એટલું
હજુ ગણપતિ નહીં બેરે એમ?
ના, અરે તારી વાત જોઈ રહ્યા તા યાર ભલા મોણા.
તમારો
તાણી
તાના તો વાટો આવે ગણપતિ બિહાર, એના તો બેઠા નહીં પણ એના ગણપતિ બિહાર.
બે
હું તાને એ જ કહું કે હું જો ભજનમાં જાઉં ને પેલા ગણપતિ મારા બિહારવાળા, પણ મારા ઘેર ખુદ ગણપતિ નહીં બેઠા.
ભજનમાં બિહાર
એ વ્યાજ બે.
સમય આવશે એટલે બેસી હે.
સમય લાગે.
હા હા,
યા
બે હજાર છવ્વીસમાં આવી જા.
એના લેખમાં મેં કોઈ ના મારે કઈ.
હા
યા વાત કહું ઓમ તાકો વાયકલ લખેલું છે તો આવશે.
બિહારો આવશે.
ચમ કે પબ્લિક હોય હાથમાં લઈ જા હોય, જે લખેલું છે તો કોઈ નહીં લઈ જાય.
એ વાત સાચી, પણ આપણે મોડી લાવી પણ ઓડી લાવી.
હાલ તો
આ લાવો, ચાર લાકડી વાળી લાવો, ફોર્ચ્યુનર લાવો, જે લાવો એ લાવો, પણ હાલ ભાઈ યાર તમે ગણે
લતા એકલા મોડું થઈ જાય એટલે કશું નહીં આવે.
હવે
ભગત એ વાત સાચી હો.
હા
આપણે ભજનમાં બેઠા હોય, ભજનની વાત કરો એ તો
ભજનની વાતો કરો
એ નહીં
એ છે.
યાર.
રામ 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 રામ
એ ના લવાય,
હા
કરો.
એ ના લવાય.
બસ છેલ્લા સીટું બારમું કરવા જ લાવી દેવાની ભાઈ.
ના હવે ભજન કરા કે બારમું નહીં કરવો.
ચોકે તો બાર જ આવે.
બારમું
હારું એ બંધો આટલું તમે હાલો ને યાર.
પ્યારો ગણપતિ પ્યારો તારી
લા વગાડો ઢોલકી.
ના ના એ વગાડી
ઢોલકી હું વગાડું? આપણે કારીગર નહીં યાર.
આપણે ફાવે એમ.
લા મંજીરા લાવ, મંજીરા હું વગાડી દઉં.
મારે ભજન ગાવાનું યાર.
બીજા મંદિરે નહીં, બીજી જોડ જોજી.
બીજા શી ખબર અચક મેળવામાં આયા કર્યા નહીં.
પેલા મંદિરમાં પડ્યા ને ટંકમાં હોવે
હા
હાલ હવે હાલ નહીં લાવો.
લેતા હોત તો
ભાઈ એનો સાવરણ બધા આટમ ઓછો સારું ભજન
વગાડો વાટે
હા, તમે ભજન ચાલુ કરો.
સારું મનોરંજન.
હા.
હરી
બોલો સદગુરુ દેવ કી જય.
અરે બોલો.
હે રેકે નહીં તું યાર, આખી આખી લાઈન દોરી તોડાઈ દે યાર તું.
એ રાગ પુરાવું યાર,
પણ નજર આમ જાય યાર.
તાની
હા, થોડો જણા જઈ લેવું તું.
રાગ ના પુરાવો. હે રાગ
હા,
ગો.
હાર્મોનિયમ એટલે
હવે કાગરાનું બધું આ બધું છે.
આવો.
હા, ગણપતિ ગાઈ લે સદા સુખ પાઈ લે, ગુરુ મળ્યા છે બ્રહ્મ જ્ઞાની રે. ઓ ગણપતિ ગાઈ લે સદા સુખ પાઈ લે, ગુરુ મળ્યા છે બ્રહ્મ જ્ઞાની રે. ઓ
જબર જબર ગાય.
હરી હરી.
અરે અરે
વાહ વાહ વાહ, બૂમ પાડી નાખ્યો.
વાત જ વાપરી હતી, પણ આ તો રિયલમાં જોઈ લીધી.
જોઈ લીધું ને?
હા,
તમે યાર
અલે આખા ગોબો વખણાયા તો.
એને આ છોકરા આજે આમ મસ્તી કરી, આમ હરખા બે આમ ભજન વાપરો.
એટલે મસ્તી કરે છોકરાને કરે ટાઈમ પર ધૂનમાં હોય એમ કહેતો હતો હું.
હો હો, તાળી પાડી.
હા, એમ કરો તમે.
હરીનું નામ લો, હરીનું.
હા,
હા,
બીજું ભજન ચાલુ કરો.
નો સુરમુર બેહી રહેલો.
બીજું કો
એક જેસલ રાજાનું ગયેલું.
હા, આવતો
હા,
તમે તાર જે
એટલે.
હું કહું
આવે કો. હા,
હા
આયરું થોડું માપે વગાડવાનું એટલે ભજન સંભળાય.
હા, એટલે હા, એટલે હવે એ જ કરું હું.
ઈશારો કરો ફોન
આ
એ ઓમ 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 એટલે ગાજર નાઈ.
આ વોનો જ અવાજ આવતો હતો, મારો અવાજ નતો સંભળાતો નહીં.
હા, એટલે ફોરું ફોરું ઓમ ઓમ
ફોરો ફોન. હા
એનું લોન આરી કરાવો એટલે હું અવાજ તમાર
આવી રીતે
અને
એટલે એરો હું કરી જ જા. ગટુજી, ગટુજી, એર્યું આલ દો તમે.
હા યાર,
અને એરા એરા ભજન નહીં ને,
લેવું હે.
હા, એ લાવો, એ મંજીરા લાવો.
આપણો આપણો આપણો
લહુ આરે તોરા ગટુજી આમ કરે જા.
હા, અવાજ વધારે આવે.
અરે મોટા હે ને એટલે અવાજ બહુ પડશે.
એમ નહીં, એરા ભજન નહીં ને એટલે કોકના હંગાત આવતું ને એને ગાવાની અવાજ વધારે આવતો.
હા.
તારો રે સાયબો બતાય ઓ તોડા રાણી, તારો રે સાયબો બતાય, તારા સાહેબાની અમને ટેર લાગી રામ અલખ ધણી. તારા સાહેબાની અમને ટેર લાગી રામ અલખ ધણી. મોરલા ચરે વનમાં ઓ જેસલ રાજા, મોરલા ચરે વનમાં, એવે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. એવે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. મોરલા જોયા વનમાં ઓ થોડા રાણે, મોરલા જોયા વનમાં, એવે મોરલામાં નથી સાયબો રામ અલખ ધણી. એવે મોરલામાં નથી સાયબો રામ અલખ ધણી. હરણા ચરે વનમાં ઓ જેસલ રાજા, હરણા ચરે વનમાં, એવે હરણામાં મારો સાયબો રામ અલખ ધણી. હરણા જોયા વનમાં ઓ જેસલ રાજા, હરણા જોયા વનમાં, એવે હરણામાં નથી સાયબો રામ અલખ ધણી. કઈ કે લાયો એક નાર ઓ જેસલ રાજા, કઈ રીતે લાયો એક નાર, નાત જાતની ખબરો નથી રામ અલખ ધણી. પુરાવો પશ્ચિમીનો પાર ઓ જેસલ રાજા, પુરાવો પશ્ચિમીનો પાર, એવે પાટોમાં સાહેબો આવશે રામ અલખ ધણી. પુરાવ્યા મીરા પાર ઓ ઘોડા રાણી બોલાવ્યા પચ મીરા પાર સાહેબ આવ્યા ને કેસર કોટિયા રામ અલખધણી. સાહેબ આવ્યા ને કેસર કોટિયા રામ અલખધણી. તારો રે સાહેબો બતા ઓ નેતલ રાજા, તારો રે સાહેબો બતા, તારા સાહેબાની અમને લેર લાગી રામ અલખધણી. તારા સાહેબાની અમને લેર લાગી રામ અલખધણી.
અરે અરે
બોલો
વાહ વાહ.
સતગુરુ દેવની જય.
દેવ કી જય.
જબર ગાય હો, જબર ગાય.
હા, અરે
રઘુ એક વાર વગર ચાલુ કર ભાઈ, દાદા નહીં હો.
બંધ થતા જ નહીં યાર. અરે આમ બંધ નો આવે તો એમની એમ ચાલુ ચાલુ પડી જાય.
હું ભજનમાં પહોંચી ગયો
તોનમાં આવી ગયા.
હું તો એવું વિચારું કે
તો.
દેખો સાહેબ આવે જો.
અલ્યા પેલા ભજન જબર કરે હી રઘુજી.
હા તો થોડા
પીવામાં બધી ઇજ્જત ખોઈ યાર.
વળી ગયા ને એટલે
તાણી આખા ગામમાં નામ છે એમનું, રઘુજી પૂછજે ખાલી.
તાણ હા.
સ્પેશિયલ વગાડા ભજનમાં બાઈક આવી જાય ના બેઠા.
હવે આ બે જણે તો જુગલ જોડી હતી ગામમાં.
અલ્યા જે સમયે અમે નિહાળમાં ભણતા ને ત્યારે પ્રાર્થનામાં ઢોલ આ વગાડતા પા.
પ્રાર્થનામાં આપણે
હા,
પેલા ઢોલથી પ્રાર્થના બોલાવતા કે ઢોલકીથી?
આવું આવું.
ઢોલકી એટલે એરા વગાડતા એમ કહું.
હા,
આવું જ હતું, આવું જ હતું.
હા,
એટલે મને ઢોલકી કહેવાય, ઢોલ ના કહેવાય. ઢોલ અલગ, આ આપણા નોરતમ નહીં વગાડતા રોક ઢોલ, એ ઢોલ કહેવાય.
ઓવો ઓવો. એ પેલા જે ગીત ગાતા ને પેલો સોનાનો અગર,
ગરબા ગઈ,
હા હા હા, રોણોજી.
આ એરા જબર ગાતા એમ.
જબર ગઈ યાર.
હા હેડો હવે ગોબરાજી, તમે બે ભજન થવા દો.
આગેવાન નહીં ગૌરવવું,
આગેવાન પછી ગઈ નો આ ચકેડી આમ ફરે.
હા.
આમ ચકેરી ગૌરવવું એ
હા.
ગફુરજી ગાય છે, ગફુરજી.
કઈ નહીં,
ના, આપણે મજા નહીં આવે, ચોખ્ખી વાત કરીએ. આપણે ખાલી વાપરવા જઈએ બસ.
એવું હે,
કઈ વાંધો નહીં, તમે એ મોટી વાત.
આપણે તો રોજ ભજનમાં અમે આવીએ એટલે આ કોઈ દિવસ આયા હો.
કશો વાંધો નહીં હે.
કોઈ ચિંતા નહીં.
ગોબરાજી ચાલુ કરો આપણે.
હા, કઈ નાખી.
આ મારી નાગનેશ્વરી હા.